મોટો જબર ઢાંગર હતો, એટલે મોટા મોટા આપણે ઝાડમાં આવે ને એવડો ની એથી જાય છે હવે તાણવા. જાવની હાલવા માંડવાની સાના મના.
કા? એ તને કીધું નહોતું હું સેલા.
કેટલી બીક લાગે મને તો. ફેમિલી, જો આવું કંઈક શાક આવી ગયું છે. જામ સાહેબના હાથ તો જો લાલ સટક આવે આમાં ને આમ જો. હાલો ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. આપણે ફરી એક વખત જઈ છે પાછા દરિયામાં ને આની પહેલાનો વીડિયો તમે જોયો, ઘણો બધો સારો વીડિયો છે. સાહેબ બહાર ગયેલા હતા બનાવવા, તો જોયો હશે તમે બધા, ન જોયો હોય જોઈ આવજો. અને આજમાં આપણે જઈ છે દરિયામાં અને દરિયા પર જો આમ આખો ભેરો છે, આખે આખો દરિયો ભેરો છે ને તમને એમ લાગતું છે કે અત્યારે આ દરિયામાં શું કરવા ચાહે એમ, પણ હવે સાહેબ નહીં તો પાછળ હાલ આવતા છે, તમે દેખાતું છે, જોઈ લાવ એમ જુઓ. પછી એક મનસુખભાઈ છે અને સાહેબ છે, તો બધાને થઈને જવાનું છે અમારે દરિયામાં. હાલી નીકળ્યા છીએ અને કઈ બાજુ જઈ ત્યાં જઈ એ તમે વિડીયોમાં બના રહેજો. જો તમને અમારો વીડિયો ગમે તો એક લાઈક કરજો અને કોમેન્ટ કરજો અને હાક તો અવશ્ય કરી દેજો, પછી તમને ને અમને મજા આવે ને. સારું હાલો તો હવે છે ને આપણે જઈ ફટાફટ પહેલા તો દરિયામાં. ગરમી થાય, ગરમી થાય ને?
નાવા જવાનું છે, નાવા.
તો મનસુખભાઈ ને સાહેબ જાય છે દરિયામાં, જવા જાય. મને એમ લાગે આ છે ને બે ભાઈ શાક પકડવા નહીં જતા હોય, નાવા જતા હશે એવું લાગે છે. જવા એટલે આવડા તો છે ને બે ભાઈ કેટલો દરિયો ફેર્યો, કેટલા બધા મોજા છે તો તાણવાના છે. બોલો ખોલો લઈને આવેલા છે. અને હું અહીંયા ને અહીંયા રહું ને તો મને એમ હતું કે દરિયો ખાલી છે, પણ દરિયો આખો હેલા હેલનો ભર્યો છે અને આવડા સાહે તાણવા આવે.
એ અમે જઈએ છીએ દરિયામાં ગાઈસ, બિના રહેજો, ફોલો મી કન્ટિન્યુ, માછલા મારીને દેખાડી.
કા હા હા, તો જો આવા કંઈક મોજા છે તો મોજામાં આજમાં છે ને આ બે ભાઈ તાણવા જવાના છે ને આજમાં મનસુખભાઈ આવેલા છે તાણવા. આપણે જવાનું નથી, મને એમ કે મારે જવાનું છે એવું હતું, પણ મારે જવાનું નથી.
એ તારે ના આવવાનો, તારે આવવાનું નહીં, તું ખાલી કેમેરામેન સરખું ઉતારજે, નકર તારો વારો હે.
હા એ સારું જાવ હાલો, અવાજ આવે ન આવે કઈ ખબર નહીં. બધા આ બે ભાઈ જાય છે હવે તાણવા.
અવાજ આવે કેટલા કેટલા અવાજ
જાવ નહીં હાલવા માંડવાની સાના મના
પાણી કેટલું ટાઢું હે.
ભલા એ જો તાણવા જાય છે હવે. અને જો આમ દરિયો આખો ભરાઈ ગયેલો છે ને આપણે ઘણા બધા આગળ આવીએ, આપણે મસલા જરા સામે. અને જો આપણું ખોલ જેલાનું બંધન અહીંયા નાખતા ને એની બાજુ આ બાજુ રહેલા છે ઈ. તો અહીંયા એ તાણ છે અને તાણતા તાણતા તાણ નીકળે ને કેવી રીતના તાણે કોને ખબર હવે. કેટલા પણ લોટ થઈ ગયેલા છે આમ જો, કેટલું કેટલું તો પાણી થઈ ગયું હાવ, એટલે એટલે છે તો હાવ કાંઠે છે ને તોય. ઓલા મનસુખભાઈ તો કોઈ દિવસ પીતા નથી, પણ સાહેબ દોડીને આવે દઈએ પાછા વળી ગયા. આવડે છે તાણવાનું ચાલુ કરી દીધું છે ને બેઠા બેઠા ને એવી રીતના તાણે છે, તમને દેખાતું હોય છે. જો આમ આવી રીતના તાણવાનું હોય કે કેટલા કેટલા પાણીમાં છે તાણવા ગયેલા છો, બહુ તાણવા ઊંડા ગયેલા છે હોય, કેવા તાણે છે. આવી રીતના તાણવાનું હોય. મારે આવી રીતના તો આપણે એટલે બધા ઊંડા પાણીમાં તો આપણે કઈ જવાય નહીં. શું છે પાણો ઉડે હા હા, તનજી પાણું ઉડાડ્યું ને આવડે છો તાણે છે. તો વિડીયોમાં બના રહેજો. શાક આવશે ને હમણાં તો હું તમને દેખાડી. તો જો હજી તો તાણે છે, હજી બહાર આવ્યા નથી, કારના તાણે છે. તો કંઈક આવે તો ખબર ન પડે, ટૂસો બહુ આવતો હોય છે ને આમે રીતે કે કેટલા લોટ આવે. પણ સાહેબ તો હે ને એટલા એટલા પાણીમાં કેટલાય વર્ષથી આ પેલા વેલા ગયા હે. હમણાં લોટ આવી ગયો હો. <laughs> કાન બાન બાનમાં બધે પાણી ગળી જાય એટલો લોટ આવે. લે <laughs> કોથળી આવી તો પી ગયા. આમ જો આ કયો લોટ આવ્યો જો. <laughs> એ તો હિરકું કરવામાં જ રહે બધું. આવી રીતનું તાણવાનું હોય ને એ તાણે છે ને તાણતા તાણતા અહીંથી પાણીમાં ગીર્યા હતા એટલે પૂગી ગયા. કઈ આવ્યું? આમ તો કેવો લોટ આવ્યો જો, બહાર આવે છે, બહાર આવે, ભાઈગા ભાઈગા લાગે. કઈ આવ્યું કે? આવ્યા આવ્યા. હે સાહેબ, કઈ આવ્યું?
માહિયું આવ્યું.
હે
કાનમાં પાણી ગળી ગયું, માહિયું એક આવ્યું.
તા હે બસ
શેળું આવ્યો. એક હોંડિયું આવ્યું. હોંડિયું આવ્યું.
એક શેળવું એક ખોંડિયું.
આમ જો વેટી ફાટી એમ જોવો થાય.
હજી આમ આમાં જોવો, જો આમ ફાટી ગયેલી હે. તમે હાંધી કેમ
ફાળ છે એ.
કે ફાડી નાખી?
ફાટી ગયેલી હે.
જો શેળવી આવી ગઈ એકા એકા શેળવી આવી.
આમ જો એવું શાક અમારે લાટ પકડવાનું છે ને તમને દેખાડશું ને કેવી મજા આવી છે ને.
હા હા
ઠેલી વગરનું શાક આવે.
હા, ઠેલીને એવું ન લાવી ને તેથી વધારે શાક આવે તે એવું ઠેલી ન લાવી.
લઈ આવવાનો.
તમે જો આવું કંઈક શાક આવી ગયું છે રામ સાહેબ ના હાથ તો જો લાલ સટક આવે આમાં ને આમ જો શાક એટલું આવી ગયું છે જે તે નાખવાનું આવી ગયું.
હું લાલ થઈ ગયો, લાલ.
હે
હું લાલ થઈ ગયો છું ગાઈસ, લઈ જાઓ.
હા, પછી પેલી ગયો જો આવી રીતના કંઈક શાક આવી ગયેલું હોય ને આગળ જઈ તો ફટાફટ જવા લો, ખાઈ કામાં તાણવા મળીએ.
થોડો આગળ જઈએ.
હારો હાલો, તો ધનજીભાઈ છે ને એક જબલું લઈ આવશે તો આ શાક બધું એમાં નાખી દઈ. અને હજી તમે વિડીયોમાં બન્યા રહેશો ને. આ તો બહુ ઊંડું લાગ્યું હતું, ભેગા પાછા. અને આ બાજુ છે ને આને તો બહુ બેલા છે કે એટલે નાનો તાણ વાળા હજી આ લોકો આમ વિયા જશે એવું લાગે છે. તો હાલો તમને હું પછી દેખાડું ને લોટ કેવા આવે. જો એ કેટલો પાળો છે એ તો વેતો વેતો કેટલો ઢાળ છે. તો આમ સાહેબ બધેટલી ફેંકે છે ને ઓલા ભાઈ હેઠે છે. તો આમ કેટલો ઢાળ ને ખાડો છે ને તાણવા મીડ્યા છે કાંઠે કાંઠે ને એમ કરતા કરતા પછી પાછા ઊંડે વૈયા જશે, ઊંડા ઊંડા. એ તો પાછું ઉસકાઈ લીધું. હું કઈ આવી ગયું કે હું આવ્યું કઈ ખબર ન પડી. હું છું ઈ એ કઈ આવ્યું? હે કંઈક આવેલું છે એમ કે કંઈક આવેલું છે. આ ફેર તો ઘડીકમાં વી આવ્યા.
એક કોકર ને બે શેળું આવ્યું. હા, ચડી જાઓ ગાઈસ.
<laughs> હા, અહીં તો કોકરું આવ્યું છે, કોકરું છે, કાઢી નાખો.
આગળ કોકર.
હાલો બહુ લોટ છે ને? હે હે, હાવ કાંઠે કાંઠે તાણે તોય કે તોય તેને કેટલા લોટ છે.
ઓ
એક અહીં જરા શેળવો, પછી એક અહીં જરા વો કરવું.
ઇધર એક
હા, એક શેળવો ના, પણ આમાં આપણે છે ને આ ઝીણા કાન છે કે એટલે બહુ મોટું ન આવે. આવું નાનું નાનું શાક હોય, હાવ કાંઠે કાંઠે આવે. આઈલી હવે એક કરવું ને એક શેળવો અને મારી નાખ્યું ને હવે પાછા જાય છે આગળ. કેમ કે અહીંયા તે હજી બહુ મજા ન આવે એને પકડવાની, એટલે હજી જાય છે આગળ. ઈ તો ઈ તો આગળ આગળ દોડવા માંડ્યા છે.
મમ્મી, આપણા ટીપણા.
આમ જુઓ કેવા દોડવા માંડ્યા.
મમ્મી, પપ્પા એમ કે, મમ્મી, આમાં કોકરો આવ્યો એમ કે પપ્પા કોકરો આવ્યો ને ટીપણામાં લાગ ગયા.
શું કે? હા
આપણે ઓલું પીવું છે ને માહિલી એમાં એટલે આગળ ભાઈ.
હા, આ તો ધનજીભાઈ છે ને કોકરવું ટીપણામાં નાખવું છે, કેમ કે એક આપણે નાખેલું જ છે, તમને દેખાડવું નહીં ઘણાને, પણ એ આપણે નાખેલું છે ને મીઠા પાણીમાં જીવે જ છે અને એ મોટું થાય ને પછી આપણે દેખાડશું.
મમ્મી આય.
અને આપણે ધનજીભાઈ કહે છે કે નાખવું એમ, તો એવું લાગશે ને તો નાખી દઈશું આપણે. હા, મેં છે ને કોઈ દિવસ ઝૂમ કર્યું નથી, આજમાં હું રત્નેશ યાર ઝૂમ કરું છું. તમને બધાને કેવું લાગે કોમેન્ટમાં કહેજો બધા, મને આવડે કે નહીં આવડતું. તો અહીંયા છે રત્નેશ્વરનું મંદિર. તો આપણે જઈએ હવે પાછા. ઓલા પણ જો પાછા અહીંયા આવી ગયા છે ઈ, અને અહીંયા પાછા તાણવા મળ્યા છે. હવે જો તમે જોઈ શકતા હશો. જો લ્યો, જો કેમ કવડા કવડા લોટ આવે, તમે જોઈ શકતા હશો ફેમિલી. જુઓ, જોઈ લો, બાપ રે, સાહેબ પાસે તો કેમ થાય તો મજા. કેવડા કેવડા લોટ આવે બાપા રે. મને તો અહીંયા ઉભા ઉભા બીક લાગે. સાહેબ ને કહું છું કે બહાર નીકળી જાવ બહાર એમ, પણ સાહેબ ને તો બહાર આવતા જ નથી. બોલો કેટલા મજા આવે જો તો. આગળ આવશે હો પાછો, બહુ મોટો જબર મજા આવશે. જો જોઈ લો, કેટલી બીક લાગે મને તો, બહુ બીક લાગે. કેવા મજા આવે. એટલે તો આવડે એ બહુ કરી હો, બહાર આવતા જ નથી. બોલો તાણવામાંથી પણ લોટ આવે ને એટલે એનાથી મજા આવે એવું લાગે છે મને. જાવ જાવ, કેવી મજા આવતી છે હે તાણવાની. આપણે છે કે આપણે જઈએ આપણે જઈએ, પણ ના કેટલી બીક લાગે એ ઊભા ઊભા પછી ખબર છે બહુ જ બીક લાગે. અને આમ જો અંદર કેવડા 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 લોટ ફરતા હે. હકેલવા મળ્યા અને હવે બહાર આવશે એવું લાગે છે. આપણે જોઈએ પણ હજી તો જો ના કેટલું કેટલું પાણી છે અને જો ભેગું કરવા મળ્યા છે. હવે આવશે એવું લાગે છે. આ ફેરે શાક છે ને કઈક આવ્યું હોય તો આવ્યું હોય, આ ફેર કઈક લાટ આવ્યું હોય છે. સારું હાલો તો છે ને આજકાલ તો બહાર આવે પછી તમને દેખાડ. આવ્યું હો કઈક હતું ને ધનજી કેતો હોય કે ફટફટ છું હું એમ. આવડા એ ઉસકાયું ને તો કઈક વયું ગયું એવું છું. તાલી વયું ગયું, ફાડીને વયું ગયું કે પાછું ઉસકાઈ વારે યો વયું ગયું, ફાડી ગયું તાય જોવો તો મોટો જબર ફાટ છે. ફાડ મેલી કઈક વયું ગયું લાગે. જો આમ બરો ઘાઘર તો વયું ગયું ને.
ઢાંગર હતો, ઢાંગર. આ ભાઈ આ એનો પાડી ને
હે <laughs> વયું ગયું ફાડી. મોટો જબર ઢાંગર હતો, એટલે મોટા મોટા આપણે ઝાડમાં આવે ને એવડો નહીં, એથી થોડોક નાનો ઢાંગર હતો, પણ છે ને ફાડ કરીને સાહેબને પગ પાસેથી નથી વયો ગયો ઉસકાવેરા ને તો એ ફરનારો વયો જાય ને આ બધા ઝાડ છે ને હવે કૂણું આવે એટલે એ તરત જ ફાડી નાખે. એના કાંટા છે, તમે ઘણા ખરા જોયા તો છે ઢાંગરના કાંટા કેવા આવે ઈ. તો એ છે ને તરત ફાડીને ફટાકે વયો જાય, કઈ ખબર ન પડે. તો આવડા લોકો છે ને કાંઈ કાંઈ ઉસકાવ્યું અને ભેગું કરવા રહ્યા ને તો વયો ગયો. બોલો, મને એમ હતું કે કંઈક આવ્યું છે, તો મેં કાંઈ કાંઈ વીડિયો શરૂ કર્યો ને તો વયો ગયેલો છે. પછી મેં શરૂ ન કર્યો ને સાહેબને એને આવ્યા નહીં, પૂછ્યું કઈ હતું? તો કે હા, કંઈક હતું પણ વયું ગયું. ડાંગર વયો ગયો ને એ છે ને હવે પાછા એની જ જગ્યાએ તાણવા ગયા છે, કેમ કે પાછો અરતો ફરતો એટલામાં ને એટલામાં હોય તો આવી જાય એમ. તો એ જો એટલામાં ને એટલામાં પાછા તાણે છે હજી. તો અહીંયા તાણે છે. નહીં આવ્યા છે બહાર. શાક આવ્યું કે કાંઈ? કાંઈ આવ્યું કે?
કાંઈ એવું નહીં, એક ઢાંગર વીયો ગયો, વીયો ગયો.
ડાંગર વયો જાય વયો જાય, પછી કાંઈ આવ્યું નહીં કા? નાનું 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 આવ્યું કે નાનું નાનું નથી આવ્યું કઈ? કોઈ વસ્તુ કાંઈ નથી આવ્યું?
જોઈએ હાલો. આખું પડી ગયો નો.
હા, છે હો, વયો ગયેલો છે કા?
એટલે તે ના ના ફાટે કઈ એમાંથી. હા, હા, એવું નહીં.
નકર આમ તો આખી આખી હાંધીને જ લાવ્યા. હા હા, મીઠો ના થઈ દરિયો કદી ખારો, આ ટેવ તમારી સુધારો, તમે અમને હરખા રાખો વાલમજી. તારા પગલે મારા ચમકતા સિતારા, નહીં રે દઉં બિસારા, તમે તો વાલા વાલા માતલડી, તમે પણ ઘણા વાલા વાલમજી. એમ હા, તો આવી છે હવે એવું છે કઈ પછી પૂછડે છે કે નથી કઈ?
એ કઈ ગેલો છે.
આમ મનસુખભાઈ કઈ શાક જ નથી મારતા.
ઢાંગર વીયો ગયો નકર ખબર પડે કા.
હવે સહી સહી ઘેરે, કેમ કે કાંઈ શાક આવ્યું નથી. તમે જોયું આવ્યું થોડું ઘણું, પણ હવે છે ને આપણે એક ઝાડ બાંધવાનું છે મસ્ત મજાનું મોટું જબર, તો એ તમને દેખાડશું ને. પેલા તો છે ને ઘેરે વહી જાય ફટાફટ.
ફેમિલી, આપણે છે ને ખોલો 3 વાગ્યા, તમને ખબર છે ખોલામાં કાંઈ એવું નથી. આપણે નાઈ બાઈન મારા વાલા ભૂખ લાગી ગઈ દુનિયાની. હું આવી ગયો કાકડી લઈને દરિયામાં ને આવડા તો અહીંયા જાડુ દાળ બાંધવાનું શરૂ કરી દીધું, કેમ કે અમારે મોટું માછલું છે ને ફાડીને વી ગયું, એટલે કે ડાંગર ડાંગર ફાડીને વી ગયું ને તો આ પાછું ડાંગરના દાળ આપણે આજથી બાંધી દેવાની શરૂઆત કરી દેવાની છે. તો હું ડાંગર આવે કે નથી આવતો એ બતાવીશું કેમ નથી. અને તો હું કાકડી ખાઈ લઉં ને આવડા છે ને દાળ સારું કરશે પેલા ને પછી બાંધશે, તો તમને હું બતાવી. ધનજીભાઈ ખાધી છે શેક, જે શાક આવે એ જોયું જાય. ભાઈ, અહીંયા દાળ સારું કરવાનું શરૂ છે ને અમે છે ને કાકડી ખાતા ખાતા અહીંયા પાણી ઉસકે. ધનજીભાઈ તો કેવડું મોટું મીઠું જડી ગયું જો. ઓય બાબા, એ કેવું હે? અને નેક્સ્ટ લેવલનું જોરદાર. બાપરે બાપ, ગોળી દેવું મેં ભાઈ. ચાલો તો પકડી લઈ અને કાકડી ખાવી તો વહી આવો મારા વાલા. તો ફાઇનલી તો આવી રીતનું જાળ વહે કરી લીધું, તૈયાર કરી નાખ્યું ને હવે છે ને અહીંયા ફટાફટ બાંધે છે ને આમાં આવે છે મોટો માછલું કામ. હાલો ગાઈસ, આપણે છે ને માન માન લાંબુ કરી દીધું છે જાળ. આવી રીતનું તો અહીંયા કામ શરૂ છે અને અહીંયા ઈસી વધારે કામ શરૂ કરી દીધું. મંજુભાઈ કુવાય કેમ પણ એક ગાઈસ મોટો જબર પથ્થર લઈને લાવે છે અને ઓલા પણ તો ઓલું કરે છે, શું કહેવાય આ કહું ઓય મારા બાપ, મારા પગ થથરી ગયા અહીંયા. મને એમ કે અહીંયા પૂકી જાય, પણ પોકી જાય ત્યાં સમજો આવું છે. અને તો ગાઈસ, કામ શરૂ છે, બાટીને ધબધબાટી તમે જોઈ શકતા છો મારા વાલા. અને પવન છે દુનિયાનું નેક્સ્ટ લેવલનો પવન ઉડી ગયો ભાઈ. શાકજી આવે ઠેઠલી જાળ બાંધતા ઓલા પણ ઠેઠલી બનતા બનતા અહીં પૂકી જશે એ ઠેઠ. મનસુખભાઈ તમે જોઈ શકતા છો કેટલી બોલ કરી રહ્યા છે અમારે. કા કા એ તને કીધું નહોતું હું છે લા? હો એમ તો કર્યું હું. તો ચાલો ગાઈસ, આમાં જે શાક આવે ને તમને નેક્સ્ટ વિડીયો જોવા મળી જવાનું છે. અને આજનો વિડીયો આપણે પૂરો કરી દેવાનો થાય છે. લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં લાઈક કરી તો સબસ્ક્રાઇબ કરી દેજો. લાઈક કરવાનો ઓપ્શન હોય તો ચોક્કસમાં ચોક્કસ લાઈક કરી દેજો. મળશે બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય કહી દેજો.